પોલીસ તંત્રને આગળ આવો તો જોઈએ, હવે પોલીસ તંત્ર આગળ બી જોઈ લઈએ અમે.
અમારી સાથે જે બિહેવ થયો જોઈને મારા કપડાં ઊંચા થઈ ગયા તો પોલીસ કર્મી અમને મૂકતા નતા.
પોલીસ અમારા અમારા કપડા ફાડી નાખ્યા છે.
વિદ્યાર્થીઓ સાથે આ વસ્તુ થવી જોઈએ. હું જનતા જનતાને પૂછવા માંગુ છું, સરકાર તો જવાબ નથી દેતી, જનતા અમારો સાથ દેશે.
જનતા, અમે એમ કહો છો, અમને પુરાવો, અમારા મા બાપને બધા આગળ આવો, અમારો ન્યાય આપો.
સરકાર આજે કરી છે છે યોગ્ય છે? અમે વિદ્યાર્થીઓ તરીકે શું ખોટી માંગ કરી હતી? જગ્યામાં વધારો કરવો એમને નથી પોસાતો, પણ દીકરીઓ સાથે આ થઈ પોસાય છે.
હાલ ગાંધીનગરમાં ફોરેસ્ટ વિભાગમાં જે બીટગાર્ડની ઉમેદવારોની જે ભરતી હતી એના ઉમેદવારોના આંદોલન થઈ રહ્યા છે, તેના અટકાયતના દ્રશ્યો જે સીધા ગાંધીનગરથી સામે આવી રહ્યા છે. કારણ કે ગાંધીનગરમાં મોટી સંખ્યામાં ઉમેદવારો આંદોલન કરવા માટે પહોંચ્યા હતા. પોલીસે અટકાયતનો દોર જે છે શરૂ કર્યો છે. ફોરેસ્ટ ગાર્ડની ભરતીના ઉમેદવારોની માંગણી છે કે જો સીસીના ભરતીના ઉમેદવારોના તમામના માર્ક્સ જાહેર થઈ શકતા હોય તો પછી અમારા માર્ક્સને જાહેર કરવામાં તકલીફ શું છે? આ બધો અટકાયતનો જે દોર ચાલી રહ્યો છે, અત્યારે યુવાનો રસ્તા પર બેસી ગયા છે અને ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. પોલીસ સાથે આ ઘર્ષણના જે દ્રશ્યો છે સીધા જ નવજીવન પર તમે જોઈ રહ્યા છો. આ પોલીસ અને ઉમેદવારો વચ્ચે હવે ઘર્ષણ શરૂ થયું છે. ઉમેદવારો લાંબા સમયથી ગાંધીનગરમાં આંદોલન રદ છે અને લાંબા સમય પહેલાં પણ જ્યારે આંદોલન થયું ત્યારે પણ આ જ પ્રકારે પોલીસે અટકાયતનો દોર શરૂ કર્યો હતો અને ઉમેદવારોને એવી બાંહેધરી પણ સરકાર તરફેથી મળી હતી કે તેમના માટે માર્ક્સ જાહેર થશે અને વેઇટિંગ લિસ્ટ પણ જે છે તેનું જાહેરાત કરવામાં આવશે, પણ એવું કંઈ હજુ સુધી થયું નથી તેવું ઉમેદવારોનું માનવું છે, જેને લઈ ફરીથી આંદોલનકારીઓ અત્યારે ગાંધીનગરમાં જોવા મળી રહ્યા છે. આ યુવાન ઇજાગ્રસ્ત છે જે અત્યારે પોલીસ સાથે ઘર્ષણ થઈ રહ્યું છે. દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે કઈ પ્રકારે આ ઇજાગ્રસ્ત યુવાનને પણ આંદોલનમાંથી પોલીસ જે છે એ અત્યારે અટકાયત કરવા માટે પ્રયાસ કરી રહી છે. બીજા જે યુવાનો છે એ યુવાનો પણ તમે જોઈ શકો છો કે રસ્તા પર તેઓ ઢસડાઈ રહ્યા છે અને આ વાસ્તવિક દ્રશ્યો છે એ ગુજરાતના છે. મહત્ત્વની વાત એ છે કે આ ગુજરાતના જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો એ દ્રશ્યો ગાંધીનગર અને આપણી રાજધાનીના છે અને આ રાજધાનીમાં શું થઈ રહ્યું છે એ તમે જોઈ રહ્યા છો. પાછળ જે અટકાયતનો દોર છે, આ યુવાનો છે જે યુવાનોને રોજગારીના સરકારે વાયદા કર્યા હતા, હવે રોજગારી મળે છે તેમાં પણ અન્યાય થાય છે તેવા આ ફોરેસ્ટ ગાર્ડની ભરતીના ઉમેદવારોના આક્ષેપ છે. અને આ તમામ જે સરકારના વાયદાઓ હતા અને એ તમામ વાયદાઓની વચ્ચે આ ઉમેદવારોની જે અટકાયત અને આંદોલનની જે પ્રક્રિયા છે તે સૂચવે છે કે ગુજરાતમાં આ સ્થિતિ કેવી છે અને કઈ પ્રકારે ગુજરાતમાં યુવાનોને રોજગારી મળે તેના માટે સરકાર કટિબદ્ધ છે. અત્યારે પોલીસ અટકાયત કરે છે, યુવાનો એકબીજાને પકડી અને એકબીજાની સાથે તમે જોઈ શકો છો ચેઇન બનાવવાના પ્રયાસ કરે છે, જેથી પોલીસ તે ઘર્ષણ ન કરી શકે. આ જે દ્રશ્ય જુઓ કે પોલીસ અટકાયતથી બચવા માટે યુવાનો જે છે એજિટેશન જ્યારે થતું હોય ત્યારે આવા સંઘર્ષ અને ઘર્ષણના દ્રશ્યો સામે આવે ત્યારે વિચાર આવે છે કે આ લોકશાહીની વરવી વાસ્તવિકતા છે અને આ જે વાસ્તવિકતા તમે જોઈ રહ્યા છો એ યુવાનોની અટકાયતની છે. આ નોકરીની માંગણી માટે ગાંધીનગરમાં આવ્યા હતા, પણ અત્યારે શું થઈ રહ્યું છે એ તમામ દ્રશ્યો તમારી સામે છે.
રસ્તા પર આ પહેલા મહિલાઓ ઘસડાતી જોઈ હતી કે જ્યારે ટેટટાટના ઉમેદવારોનું આંદોલન ચાલી રહ્યું હતું અને અત્યારે ફોરેસ્ટ ગાર્ડની ભરતીના જે ઉમેદવારોનું આંદોલન ચાલે છે એમાં પણ તમે આ જ દ્રશ્યો જોઈ રહ્યા છો, કારણ કે ક્યાંક ને ક્યાંક ભરતીમાં સરકાર નિષ્ફળ રહે છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ પણ નિષ્ફળ રહી છે તેવું કહી શકાય, કારણ કે સીસીની ભરતી હોય કે ફોરેસ્ટ ગાર્ડની ભરતી, આંદોલન અને રજૂઆતોનો દોર લાંબા સમયથી ચાલે છે. તેના કારણે યુવાનોમાં ભારોભાર રોષ છે આ સરકારને લઈને. આપણે વાત કરીએ શબાના જે આંદોલનને લીડ કરી રહ્યા છે, શબાના અટકાયતને લઈને શું કહે છે? શબાના, શું કહો છો અટકાયતને લઈને?
જી સાહેબ, અમે તો શાંતિપૂર્ણ ગાંધી ચિંધ્યા માર્ગે અમે સરકારશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા, પણ અમને ખબર નથી પડતી કેમ સરકારશ્રી હર વખતે પોલીસ તંત્રને આગળ કરીને અમારી ઉપર આવું દમન કરાવડાવે છે. અત્યારે પણ તમે જોવો છો, અમારા ઉમેદવારોને અટકાયત કરવામાં આવે છે. મુળુભાઈ વનમંત્રીને હું હાથ જોડીને અપીલ કરું છું કે અમે તમારી ગુજરાતની દીકરીઓ છીએ, તમે આવી રીતે અમને હેરાન ન કરો. તમામ પરીક્ષાવાળાને બધાને માર્ક્સ જાહેર કર્યા છે, તો અમારા માર્ક્સ તમે કેમ જાહેર નથી કરતા? અમારી સાથે જ કેમ આવી રીતે અન્યાય કરો છો? શું તમારા વન વિભાગમાં જે તમારે કર્મચારીઓની જરૂર નથી? તમે તમારા વન વિભાગના ઉમેદવારોને આવી રીતે રજડાવવા માંગો છો? સાહેબ, એક જ તમને નમ્ર અપીલ છે કમલે કમલ દયાણી સાહેબને કે આટલા તમે જટિલ ના બનો, આટલા તમે જીદી ના બનો, બસ અમારી સાથે માનવતા ભર્યું વલણ અપનાવી.
પોલીસ જે અટકાયત કરે છે એના વિશે શું કહેશો?
જી, પોલીસ તંત્રને અમે એક જ અપીલ કરવા માંગીએ છીએ કે અમે કોઈ આંદોલનકારીઓ નથી, અમારી અટકાયત ના કરો, સરકારશ્રી સુધી અમારો અવાજ પહોંચાડો જેથી કરીને અમને ન્યાય મળે. એક જ વલણ અપનાવે છે આ લોકો હર વખતે, આ પોલીસ તંત્રને આગળ કરીને અમને ડિટેન કરી દેવામાં આવે છે. વનમંત્રી શ્રી મુળુભાઈ બેરાને એક જ અપીલ છે, બસ અમને ન્યાય આપો બસ.
તમે જોયું એ પ્રકારે કે જે આ શબાના છે જે લાંબા સમયથી આંદોલનને લીડ કરી રહી છે, તેમનું પણ કહેવું છે કે આજે દ્રશ્યો અને વરવી વાસ્તવિકતા ગુજરાત સરકારની દાનતને બયાં કરી રહી છે. તેમનું કહેવું છે વનમંત્રી મુળુ બેરા પણ આ ઘટના અને આ દ્રશ્યને જોઈ અને થોડી દયા ખાય અને ઉમેદવારો પ્રત્યે ન્યાયિક વલણ રાખે તો આ આંદોલન પૂર્ણ થાય, અન્યથા આ પ્રકારે ઘર્ષણમાં રહેતા યુવાનો પીડિત જ રહેશે. નોકરી નહીં મળે અથવા તો આ પ્રકારે પોલીસ ઘર્ષણના કારણે તેઓ પીડિત જ રહેવાના. અત્યારે તમે જોવો છો એ ઘર્ષણ જુઓ, આ રાજધાનીના દ્રશ્યો છે. આપણા રાજ્યની રાજધાનીના જ્યારે આ પ્રકારના દ્રશ્યો હોય, એ શિક્ષકોના આંદોલનમાં હોય, ટેટાટના આંદોલનમાં હોય, બિન સચિવાલયના આંદોલનમાં, હવે ફોરેસ્ટ ભરતી અને સીસીઈની ભરતીનું આંદોલન પણ કદાચ રાહ જોઈ રહ્યું હોય એ પ્રકારે કોર્ટ સુધી પહોંચ્યું છે અને તેને લઈ આ ટીંગાટોળી જે છે એ ટીંગાટોળી આ રાજ્યની નિષ્ફળતાની થઈ રહી છે, યુવાનોની થઈ રહી છે તેવું કહેવા કરતાં વધારે કહેવું એ યોગ્ય રહેશે.
तानाशाही नहीं चलेगी, सरकार तेरी तानाशाही नहीं चलेगी। जिंदाबाद जिंदाबाद जिंदाबाद।
આ આંદોલનની ઉગ્રતા અને આક્રમકતા તમે જોઈ રહ્યા છો. આ યુવાનોનો આક્રોશ પણ તમે જોઈ રહ્યા છો. આક્રોશ એટલા માટે છે કારણ કે આ લાંબા સમયથી જે સરકાર પર તેમને ભરોસો હતો એ સરકાર તેમના ભરોસા પર ખરી નથી ઉતરી રહી, રોજગારી નથી આપી રહી. જ્યારે રોજગારી આપવાની વાત કરે છે ત્યારે પણ ભરતી પ્રક્રિયાના ગોટાળા અને છબરડા સામે આવે છે અને આખરે આંદોલન થાય છે આ રાજધાનીમાં, અને રાજધાનીમાં યુવાન અને યુવતીઓ ઢસડાય છે, ભાઈઓ ઢસડાય છે, બહેનો પણ ઢસડાય છે. અને આ જ દ્રશ્યો ફરીથી આપણે રાજધાનીમાં જોઈ રહ્યા છીએ ગાંધીનગરમાં, અને ફરીથી ફોરેસ્ટ ગાર્ડનું જ આંદોલન જોઈ રહ્યા છીએ, કારણ કે તેમના કહેવા પ્રમાણે તેમની સાથે જે અન્યાય થયો છે એ અન્યાય સીસીની ભરતીના ઉમેદવારોના માર્ક્સ જાહેર થઈ શકે છે તો અમારા કેમ નહીં? તો સ્વાભાવિક રીતે યુવાનોને આવો સવાલ થાય. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ સીસી અને ફોરેસ્ટ ગાર્ડની ભરતીની પરીક્ષા લેવામાં સદંતર નિષ્ફળ રહ્યા છે. તમે જુઓ પોલીસની અટકાયતનો દોર જુઓ, જેથી ગુજરાતની વાસ્તવિકતા તમને પણ સારી રીતે ખબર પડે. હવે જે આ દ્રશ્યો છે તમે વિચારજો કે આ લોકશાહીના જે દ્રશ્યો છે તમારી સામે છે. આને તમે પોલીસ બ્રુટાલિટી તરીકે પણ જોઈ શકો છો. ઉમેદવારોના આંદોલનની સાથે થતી ઘર્ષણ અને પોલીસની ફરજને પણ તમે જોઈ શકો છો. કેટલી ઉત્તમ ફરજ જે છે ગુજરાત રાજ્ય સરકારની સેવામાં ગુજરાત પોલીસ આપી રહી છે તમે જોઈ રહ્યા છો. હવે આજે બહેનો જે આંદોલનકારી છે તેમની સાથે ફરી વાત કરીએ, કારણ કે ભાઈઓની અટક થઈ છે, પરંતુ કદાચ અગાઉ જે મહિલાઓને ઘસડાવવાના દ્રશ્યો છે તેને કારણે આ મહિલાઓની અટકાયતમાં પોલીસ થોડો સંયમ જાળવે છે જે દેખાઈ રહ્યું છે. કારણ કે અગાઉ જે પ્રકારે મહિલાઓ ઘસડાતી ગાંધીનગરના માર્ગો પર આપણે જોયું છે. આ બેન ક્યાંથી આવે છે એમની સાથે વાત કરીએ. બેન ક્યાંથી આવો છો? હલો, ક્યાંથી આવો છો બેન?
દેવભૂમિ દ્વારકા.
તો બેન આંદોલન માટે આટલું લાંબુ કેમ થવું પડે છે વારંવાર ગાંધીનગર?
સર, અમને ન્યાય ના મળે તો અમે શું લોકો શું કરીએ સર?
હવે તમે જુઓ, અત્યારે પોલીસની અટકાયતનો જે દોર છે, આ જે દ્રશ્યો છે એમાં લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક પોલીસ જે છે એ સંયમથી કામ લઈ રહી છે બહેનોના મામલે, કારણ કે માધ્યમોમાં જ્યારે આ દ્રશ્યો દેખાય છે ત્યારે ગુજરાતની અંદર બહેનોની જે છે એ સન્માનની વાત આવે ત્યારે આ દ્રશ્યો માધ્યમો રજૂ કરતા હોય છે અને તેના કારણે કદાચ અત્યારે આ દ્રશ્યો માધ્યમોને ન મળે માટે સંયમથી કામ ચાલે છે તેવું લાગે છે, પણ સરાહનીય છે. જોઈએ હવે શું કરે છે આ બહેનો સાથે.
સાંભળો બહેનો, તમારી રજૂઆત આજે પણ સરકાર સુધી પહોંચશે, પણ તમે પણ એની માટે જોડે તો હાલો, પણ એની માટે જોડે તો આવવું પડશે ને બેન.
તમે સરકાર તો અમારી ઉપર રાક્ષસ બનીને બેઠી છે. તમે તો અમને તમે તો અમને સાંભળો સાહેબ.
પણ એના માટે જોડે તો આવવું પડશે ને બેન. સંગાત આવશો તો થશે ને,
કોણ આવશે આમાંથી કયો? હું તો નહીં આવું. હું તો રજૂઆત કરી કરીને થાકી છું સાહેબ.
ના પાડશો તો લઈ જવા પડશે, એના કરતા પ્રેમથી ચલો ને.
મારી પાસે હવે કોઈ રસ્તો જ નથી બચ્યો સાહેબ. હવે કોઈ લેડીઝ
તમે ના
સાંભળો
સાહેબ, મને કેટલા વર્ષથી જો પરસેવા પદ્ધતિ મને ન્યાય નહીં આપે ને તો આગળ મારું શું થશે ને મને પણ નથી ખબર સાહેબ.
સાંભળો ઓ બેન, સાંભળો. બીમાર હોય, કઈ તકલીફ હોય, સાઈડમાં જતા રહો, અમે ડિટેન કરીએ. અત્યારે તમને બધા વચ્ચે ગયા મીડિયાના હાજરીમાં. બીમાર હોય, પેલા હોય તો સાઈડમાં જતા રહો. પછી એવું ના કહેતા અમે બીમાર હતા. જેને પ્રોબ્લેમ હોય સાઈડમાં જતા રહો.
સાંભળો, આ બધું સારું ના લાગે.
નહીં જઈએ સાહેબ, તમે અમારો સમાચાર પહોંચાડો.
જેને પ્રોબ્લેમ હોય સાઈડમાં બેસી જાઓ.
તમે
તમને લઈ જવા માટે તો લઈ જવા પડશે કે નહીં?
શાંતિ બેસી જાઓ પાછળ. એ એમને બેને પાછળ
લઈ જવા માટે તો જોશે કે નહીં?
શું કામ અમારી સાથે આવો અત્યાચાર કરો છો?
નથી માનવું તમારે?
અમે
લઈ લે હળો.
સાઈડમાં જાડો.
આ બેનને કઈ
આરામથી ચલો.
આ બાજુથી આવતો રહે.
હાથ વાળી દો ધીરે. લઈ લો, વાંધો નહીં. લઈ લો, આને લઈ લો.
અરે વાગે નહીં, નીચે માથું પછડાય.
જતા રહો, આમને અંદર બેસાડો. જાઓ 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 જાઓ, જતા રહો. ધીમે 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 ધીમે. ઓય ઓય, આને શાંતિ કરે. આને લઈ લો, આને લઈ લો.
અમારી હાલત, અમે મહેનત કરી છે ત્રણ વર્ષ, ત્રણ વર્ષ અમે મહેનત કરી છે. મારા મા બાપ મારા ઘરે વાટ જોવે છે. હું ક્યાં જાઉં? તમે કયો
જાઓ, લઈ લો, લઈ લો.
હું ક્યાં જાઉં?
ઓ બેન, હવે આવી જાઓ બધા, આવી જાઓ. ચલો ચલો, બસ બસ, ચલો રવાના કરો ગાડી, રવાના કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.